હેલો મિત્રો, શેરબજારની વાતોમાં આજે 11/7/2026 અને કાલની બજારની વાત કરવા 10 તારીખની, તો સેન્સેક્સ 83,190 ઉપર બંધ રહ્યો. 345 પોઈન્ટનો ઘટાડો થયો. છેલ્લા 3-4 દિવસથી બજાર થોડું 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 ઘટી રહ્યું છે. ટેરિફનું જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી બજારમાં ચડ ઉતર રહેવાની. સેન્સેક્સમાં અડધા ટકા, 0.40%નો ઘટાડો. નિફ્ટી 25,355, 120 પોઈન્ટનો ઘટાડો. બેંક નિફ્ટીમાં 257 પોઈન્ટનો ઘટાડો અને 56,956 પર બંધ રહ્યો, 0.45% ઘટાડો. મિડકેપમાં 59, 159, 179 પોઈન્ટનો ઘટાડો. આ રીતે બજાર ચાલી રહ્યું છે. એનએસઈ ઉપર 1196 શેર વધતા હતા અને 1443 શેરમાં ઘટાડો હતો. હવે આજે આપણે વાત કરવી છે જે કંપની આપણા રડાર ઉપર છે અને આપણે ખૂબ વીડિયો બનાવ્યા છે અને સુરેશભાઈ બારોટ, તમે 78 કે 80 આસપાસ લોયડ એન્જિનિયરિંગનો શેર વેચી માર્યો એવી તમારી કોમેન્ટમાં તમે વાત કરી, પરંતુ આ શેર થોડું થોડોક નીચો જાય તો પોર્ટફોલિયોમાં રાખવા જેવો શેર છે લોયડ એન્જિનિયરિંગ. મિત્રો, લાંબા સમયે રાખવા જેવો શેર છે. પોર્ટફોલિયોમાં 3-4 વર્ષ તમે રાખશો તો એનો ફાયદો તમને દેખાશે. અને આ શેરની આપણે ચર્ચા કરવી છે કે કાલે 84 રૂપિયાને 27 પૈસો હાઈ બનાવી અને 81 રૂપિયાને 78 પૈસા ઉપર બંધ રહ્યો અને ઓલ ટાઈમ હાઈ 93 રૂપિયાને 40 પૈસા છે. આ એનો ઓલ ટાઈમ હાઈ છે, એની નજીક આ શેર જઈ રહ્યો છે અને નવો હાઈ પણ બનાવી શકે. હવે એના કેટલાક કારણો છે, એની આજે આપણે ચર્ચા કરવી છે. મિત્રો, બજાર નિફ્ટી ઘટે છે, સેન્સેક્સ ઘટે છે અને લોયડ એન્જિનિયરિંગનો શેર થોડો થોડો સતત વધતો રહ્યો છે. હવે કાલે શેરનું વોલ્યુમ જુઓ તો 5 કરોડ શેરનું વોલ્યુમ થયું છે. જોરદાર વોલ્યુમ કહેવાય. વોલ્યુમ એટલે કે શેરની લેવેચ. આગલા દિવસે 1 કરોડનું વોલ્યુમ હતું 1 કરોડ, 1.5 કરોડ વોલ્યુમ એનું સરેરાશ થતું હોય છે, 2 કરોડ થતું હોય છે, પરંતુ કાલે 5 કરોડનું વોલ્યુમ થયું અને 20% આસપાસ ડિલિવરી લેવામાં આવે છે. એટલે કે 1 કરોડ શેર લોકો ડિલિવરી તરીકે ઉઠાવે છે. અને આ વોલ્યુમ વધવું એનો અર્થ એ છે કે લોકોની રુચિ આ શેરમાં વધી ગઈ છે. લોકોની રુચિ આ શેરમાં વધી ગઈ છે. એક મહિનામાં એવરેજમાં 1 કરોડથી 2 કરોડનું એનું વોલ્યુમ છે અને લોકો આમાં રસ દર્શાવી રહ્યા છે. તો આ કંપની કામ શું કરે છે તે સમજીએ. મિત્રો, કંપનીનું કામ કેવું છે અને એના ઉપર કંપનીનો આધાર મોટો હોય છે. આ કંપની ઇન્ડસ્ટ્રીયલ સોલ્યુશન પ્રોજેક્ટ ઉપર કામ કરે છે. હવે કોઈ નવો પ્રોજેક્ટ આવતો હોય, કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ હોય, પાવર સેક્ટરનો હોય, સ્ટીલ સેક્ટરનો હોય, રિફાઇનરીનો હોય, ગેસ સેક્ટરનો હોય, નવો પ્રોજેક્ટ ઇન્ફ્રા થતો હોય કે જૂના પ્રોજેક્ટમાં નવો વધારો સુધારો થતો હોય તો આ કંપની કામ કરે છે. કંપની એને હેડ બનાવે છે. આપણે ધારો કે કોઈ એન્જિન કે કોઈ મશીનરી બનાવવું હોય તો એનું શરૂઆતનું જે હેડ છે એ આ કંપની બનાવે છે. અને power sector, steel sector, refinery, ગેસમાં કંપની કામ કરે છે. ડિફેન્સ અને મરીન સેક્ટરમાં પણ આ કંપની કામ કરે છે. હાઇડ્રોકાર્બનમાં કંપની કામ કરે છે. કંપની ઘણા સેક્ટરમાં કામ કરે છે અને આ બધા સેક્ટરો છે ને એ ઇન્ડિયાના ગ્રોથ સેક્ટરો છે. અત્યારે ઇન્ડિયા ગ્રોથ કરી રહ્યો છે મિત્રો, અને ઇન્ફ્રામાં એટલું બધું કેપેક્સ એટલે ભંડોળ ઠલવાઈ રહ્યું છે, ગજબ ઠલવાઈ રહ્યું છે. આ બધા સેક્ટરોમાં તેજી થઈ રહી છે. આ બધા ઇન્ડિયાના ગ્રોથ સાથે જોડાયેલા સેક્ટરો છે. સરકારી કંપની હોય કે પ્રાઇવેટ કંપની હોય, ઇન્ફ્રા પ્રોજેક્ટમાં મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે અને લોયડ આ સેક્ટર સાથે જોડાયેલી સર્વિસ આપતી કંપની છે. અને જેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામ વધશે તેમ આ કંપનીમાં પણ કામ વધવાનું છે. હવે બીજી વાત સમજીએ કે લોયડ એન્જિનિયરિંગ જે ક્ષેત્રમાં કામગીરી કરી છે એ ક્ષેત્રમાં આજે ઇન્ડિયા તેજી થઈ રહી છે અને ઇન્ડિયા પૈસા લગાવી રહ્યું છે અને ઇન્ડિયાનો ગ્રોથ અત્યારે 7થી 8% વાર્ષિક ગ્રોથ છે, ઉદ્યોગનો ગ્રોથ, અને તેનું કેપેક્સ વધી રહ્યું છે. તેનું બિઝનેસ મોડલ ઇન્ડિયાના ગ્રોથ સાથે જોડાયેલું છે. ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરીમાં તેજી થઈ રહી છે અને લોયડનું કામ વધી રહ્યું છે અને તેનું કારણ છે કે આ કંપનીમાં ઇન્વેસ્ટરો રસ લઈ રહ્યા છે.
પાવર પ્રોવિઝન ખબર મળે કે પાવર સેક્ટર વિશે કોઈ સારા ખબર મળે તો પણ આ લોઇડ એન્જિનિયરિંગમાં તેજી થવાની. Steel sector, refinery sector, oil gas sector, આ તમામે સેક્ટરમાં આ કંપની કામ કરે છે. અને આ તમામે સેક્ટરમાં જો કોઈ પણ સેક્ટરમાં સારી તેજી થાય તો લોઇડમાં થોડી હલચલ થવાની. મિત્રો, હવે આ કંપનીમાં જે જે લોકોએ ઇન્વેસ્ટ કર્યું છે, આપણે ખૂબ વિડીયો બનાવ્યા છે, મારું ઇન્વેસ્ટિંગ છે અને મને આદી શેર લાગ્યા હતા, એના 16 રૂપિયા ભરીને મેં લોઇડ એન્જિનિયરિંગ પીપી શેર પણ મારા પાસે છે અને જૂના શેર પડ્યા હતા, નવા શેર લીધા છે. ઓની મેં મારી આખી સ્ટોરી મારા વિડીયોમાં હું કહેતો આવ્યો છે. પરંતુ જે જે મિત્રો પાસે છે શેર, એને લોંગ ટર્મ માટે આ કંપનીનો શેર તમે રાખી શકો છો. તમારા પોર્ટફોલિયોમાં એક બાજુ તમે લીધા નથી એવું માની અને એને મૂકી રાખો, વધઘટ થતી રહેવાની. પરંતુ જો તમારે નવા લેવા હોય તો તમારે ધીરજ રાખવી જોઈએ. કોઈ કંપની વધે છે અને થોડી ઘટે પણ છે. જ્યારે ઘટાડો આવે અને તમને એમ લાગે કે આ કંપનીમાં હવે આપણે લેવા જેવા છીએ, તમારો આત્મા માને ત્યારે લેવાના, લેવાની કોઈ કિંમત નથી. પરંતુ જેણે લીધા છે તે મિત્રો હોલ્ડ કરી શકે એવી કંપની છે, હોલ્ડ કરવા જેવી કંપની છે. જેમ કે એની ગ્રોથ સ્ટોરી સરસ છે, એની કામગીરી સરસ છે અને કંપની ડિફેન્સ સેક્ટરનું, ડિફેન્સના જે પ્રોજેક્ટો છે એમાં પણ કામ કરી રહી છે. મરીન, કોચિન શિપયાર્ડ, મધર.કોમ, આમાં પણ કામ કરી રહી છે આ કંપની. એના પાસેથી પણ કંપનીને ઓર્ડરો મળી રહ્યા છે. જો આવી કંપની પકડાય, તમારા હાથમાં આવી જાય, તમારા પોર્ટફોલિયોમાં એના શેર આવી જાય, તો આ કંપની લાંબા લાંબા સમયની કંપની છે. મિત્રો, આ કંપની સારા ફળ આપવાવાળી કંપની છે અને હું સતત કહેતો આવ્યો છું તમને, વારંવાર કહેતો આવ્યો છું કે જે કંપની તમને નફો કરી આપે છે એને મત કાપો. જે કંપનીનો ગ્રોથ સાથે કંપની જોડાયેલી છે, તમારા પૈસા ડબલ કર્યા હોય કોઈ કંપનીએ, તો એ કંપનીમાં ધીરજ રાખો. મિત્રો, એ ચાર ગણા કરી શકે છે, 100 ગણા કરી શકે છે અને 100 ગણા પણ કરી શકે છે. આ કંપની બહુ જૂની કંપની છે લોઇડ એન્જિનિયરિંગ, અને વચ્ચે તો કંપનીમાં ખૂબ નુકસાન હતું, કામગીરી હતી નહીં. શેર 5-6 રૂપિયા, 8 રૂપિયા, 10 રૂપિયા, 12 રૂપિયા, એમ ધીમે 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 આગળ આવ્યો છે. કંપની બે વખત તો એના આદી શેર બહાર પાડ્યા અને આ રીતે કંપનીની સ્ટોરી આગળ વધી ગઈ છે. ચલો મિત્રો, thank you.